નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કટોકટીના પચાસ વર્ષ, ભાવનગરમાં સંવિધાન હત્યા દિવસની ઉજવણી, મીસાવાસીઓનું સન્માન. યશવંતરાય નાટ્યગૃહમાં ધારાસભ્ય વાઘાણીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. ભાવનગરમાં પચીસ જૂન ઓગણીસો પંચોતેરની કટોકટીના પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસરે યશવંતરાય નાટ્યગૃહ ખાતે સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની અધ્યક્ષતા ધારાસભ્ય જીતુભા વાઘાણીએ કરી હતી. વાઘાણીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ દેશમાં આંતરિક કટોકટી લાદવામાં આવી હતી. તત્કાલીન સરકારે કાયદાનો દુરુપયોગ કરીને હજારો લોકોને જેલમાં પૂર્યા હતા. આ લોકોમાં સામાજિક કાર્યકરો, લોકનેતાઓ અને સામાન્ય નાગરિકોનો સમાવેશ થતો હતો. કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ અને ધારાસભ્ય સેજલબેન પંડ્યાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. જિલ્લા યુવા વિકાસ અધિકારી વિક્રમસિંહ પરમારે સૌનું સ્વાગત કર્યું. કટોકટી દરમિયાન જેલવાસ ભોગવનાર મીસાવાસીઓનું પુષ્પગુચ્છ અને શાલ આપીને સન્માન કરાયું. મીસા ઓગણીસો એકોતેરમાં ભારતમાં લાગુ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગાંધીનગર ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેનું જીવંત પ્રસારણ ભાવનગરમાં ઉપસ્થિત નાગરિકોએ નિહાળ્યું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલ, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી, સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા, ડેપ્યુટી મેયર મોનાબેન, દિગ્વિજયસિંહ ગોહિલ, કુમારભાઈ શાહ સહિત અનેક પદાધિકારીઓ હાજર રહ્યા હતા. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, પાયલ મકવાણા, બોટાદ.